જમવા ગયા, હમણાં આવશે. કેમ? હા, એ થઈ ગયા કાલાવડ. પાઇપ ખોલાવીને ઓલું કનેક્શન એનું હે ને કાપીને ત્યાંથી મોટું બીજું ફિટ થઈ જાય. અને કાલાવડ નો થાય તો નિકાવા લઈ જવાનું. તમારા બધાને જમાઈ ગયા બાકી? ઠેક, હું કહું આ કોણ છે? ઓલો થાવરો લાગે. થાવરો હે ને? ઠેક. હાલે થાવરા સાંભળ છે, નાઈ છે. જાતો નહીં કુવામાં. હાલ હાલ, હવે નાઈ લીધું હોય તો. થાવરો હે તમારો. તો ઉપાડી જ લેવાનો હે ને ઉપર. આને હે ને ઓલા એક ગમે ત્યાં ઓલા મોજા ને એવું લઈ લેવાય, એટલે ગરમ ન લાગે. હાથમાં પહેરવાના આવે ને. બહુ ધોધ આ પાણીનો હો, પણ જોરદાર. આ ધોધ પાણીનો બહુ આવ ક્યાં મનસુખને આવો ધોધ નથી હોય તો.
હા, તો પસાપટી કાઢી લે એટલે આવે. મેં કીધું રવા દે, રવા દે. હા.
હા, સારું કર્યું જવા દીધો.
ના, એ તો અમારે કરવાનું જ હતું, કામ તો કરવાનું જ હતું એટલું, સમજી ગયા? કામ કરવું હતું એમ.
તો આ એક બોરમાં ધરો થઈ ગયો ને, ત્રણ બોરનું પાણી એક બોરમાં આવી ગયું.
એટલું જ નહીં.
ત્યાં મોટરમાં એટલું જ પાણી કેટલું આવે?
એ તો આ પાણી હમણાં અડી જાય થોડું.
મોટરમાં પાણી કેટલું નીકળે બાયણે?
બસ આ ઓલા બે દાર જેટલું થઈને નીકળે.
આ મોટો દાર રહ્યો એટલું પાણી નીકળે?
હા, એટલું નીકળે, એટલું વધારે નીકળે.
એ આ ધોરીએ ચડાવ્યું હોય તો સીધું થઈ જાય ને.
આમાં એક જ ધારું આવ્યું પાણી નહીં, માપ એક જ આવ્યું પેલા ધારું. 150 ફૂટ કર્યો, 150 કર્યો ભાઈ આપણે. એમાં કેટલા ફૂટ આવ્યું પાણી?
આ પાણી બધા તો અલગ અલગ છે.
જો આ ઓલું પાણી આમ મૂક્યું હતું ને એ 90 ફૂટ આવ્યું ગયું.
એ તો કપાતું નથી પાણી. હા.
એ 90 ફૂટ આવ્યું, એ તો 10 ફૂટ આવ્યું. આમ 50 ફૂટ આવ્યું, આમ 50 આવ્યું, આમ 25-30 ફૂટ આવ્યું એનું.
અને આ મોટા દારમાં આવ્યું એ કેટલા ફૂટ આવ્યું?
એ તારે કીધું પણ પછી જેમ આગળ જાય ને બધું
વધતું ગયું. અહીં પરવાણ આગળ હોય ને તો વિંધાઈ ગયું. લે, આમ તો કરા. એને એમ કે મેં આ માપ કર્યો હતો, એને ગયું તો કાપમાં.